બાપા, લૌકિક રીતે મારું નામ દિલીપ વિઠ્ઠલભાઈ જોશી છે. અભિનય મારો વ્યવસાય છે. પણ બાપા, જ્યારે જ્યારે આપના દર્શન કરું છું ને, ત્યારે ત્યારે મને એવી પ્રતીતિ થાય છે કે ખરેખર અભિનય સમ્રાટ તો આપ છો બાપા. કારણ કે સાક્ષાત અક્ષર બ્રહ્મનું સ્વરૂપ હોવા છતાં છેલ્લા એકાણું એકાણું વર્ષથી આપ મનુષ્યનો જે અભિનય કરો છો, તમને બધાને એવું જ લાગે છે કે તમે અમારા જેવા મનુષ્ય જ છો, હે? પણ કોઈ ભરમાતા નહીં ભાઈ, આપણા જેવા મનુષ્ય નથી, આ સાક્ષાત અક્ષર બ્રહ્મ છે. અને બાપા, એવી જ રીતે અમને પણ એવું મનાઈ ગયું છે કે આ દેહ છે તે અમે જ છીએ, અમે આત્મા છીએ એ મનાતું જ નથી. એટલે બાપા, એવી કૃપા કરજો કે અમને જે તમે સૂત્ર પણ આપ્યું છે કે અક્ષરમ અહમ બ્રહ્માસ્મિ, તો બાપા બસ એવા આશીર્વાદ આપો કે આ જન્મે અમે સૌ એકાંતિક ધર્મ સિદ્ધ કરી, છેલ્લો જન્મ કરી અને અક્ષરધામમાં બેસી જઈએ. જય સ્વામિનારાયણ.
ચતુરાઈએ સ્વપ્નમાં આવે, ચતુરાઈએ.